માં ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત સરકારના માન્ય મંત્રી સ્વરૂપજી એવા જ આપણા સૌના આદરણીય આપણા માર્ગદર્શક એવા પ્રદેશના પૂર્વ મહામંત્રી અને હોડકોના ડાયરેક્ટર સાહેબને હોડકો એટલે આમ તો મોટો ખાતો છે આમ તો આખા ભારતની અંદર જે હોડકો છે આખું કોર્પોરેશન છે એ કોર્પોરેશનમાં મોટી મોટી કંપનીઓને સોલાર કંપનીઓને એવી એવી કંપનીઓ હજુ પાંચ પાંચ ચાર કરોડની લોનો પણ છે રાજ્યોમાં કામ કરે છે એના પોતે ડાયરેક્ટ કરે છે એ બાદ આપણા મહામંત્રી કનુભાઈ આ સંસ્થાના અધ્યક્ષ ગણેશ ધાનજી સર્વ મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત વડીલો આગેવાનો યુવાન મિત્રો આજે નવા વર્ષના આપ સૌને રામ રામ નવું વર્ષ આપણા માટે ખૂબ ફળદાયી સુખદાયી યશસ્વી અને પ્રગતિમય નીવડે એવી મા ભગવતીને પ્રાર્થના સમયની પાબંદી છે તો બાપે વાત કરીશ હમણાં નાગદેવભાઈએ વાત કરી એ નાગદેવભાઈએ વાત કરી કે આપણે બૃહદ બનાસકાંઠા બૃહદ બનાસકાંઠાની અંદર આપણું નેતૃત્વ મજબૂત છે અને આપણા માટે આપણે ખામી નાખી હતી પરંતુ આપણા માટે ખોબલે ને ખોબલે સાહેબ બનાસકાંઠાને આપ્યો છે કે બનાસકાંઠાની અંદર આખા ગુજરાતની અંદર પ્રદેશના અધ્યક્ષ હોય તો બનાસકાંઠાના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ હોય તો બનાસકાંઠાના બે ખોટી સીએમ હોય તો બનાસકાંઠાના આપણા ભવ્ય મંત્રીઓ સ્વરૂપજીને પ્રમભિત હોય બનાસકાંઠાના અને બનાસકાંઠાને આખા ગુજરાતની અંદર એક જીલો જાહેર કર્યો તો બનાસકાંઠાનો એક જીવો હોય વાવ થાય નથી રૂપિયા એની અંદર સત્તર તાલુકા જાહેર થયા તો પચીસ ટકા હોય કે ચાર તાલુકા બનાસકાંઠાને આવ્યા એટલે આપ સમજો છો કે આપણા માટે પંદર હાથ નો પૂર હોય ગમે તે મુશ્કેલી હોય કોરોનાનો સમય હોય ત્યારે પણ આપણા માટે આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ ખભે ખભો મિલાવીને આપણે કાવી મદદ કરી છે અત્યારે પણ આ પૂરની પરિસ્થિતિ આવી બે હજાર પચીસ ની ત્યારે લગભગ કેટલાય કાર્યકર્તાઓના સીધા સંપર્કો કર્યા હતા એમને ફોન કરી સંપર્ક શું પરિસ્થિતિ છે અને વિદેશમાં હતા અમે કૃષિ મંત્રીને સીએમ સાહેબને મળવા ગયા હતા કે માન્ય શ્રી ભેગા હતા ત્યારે કૃષિ મંત્રીને એમને કીધું હતું કે અમને ફોરેનથી શંકરભાઈ સાહેબને ફોન આવે તાત્કાલિક તમે આના માટે પેકેજ માટેની જાહેરાત કરો પેકેજ માટે મને શું કરવું એની સતત ચિંતા કરતા હતા અને ચિંતા કરી અને આપણા આખા વાવ થરાજના પાંચે પાંચ તાલુકાને છ છ તાલુકાને સાંતરપુર હનમપુર હાથે પૂરું પેકેજ જાહેર કરાયું અને સવિશેષ આપણા માટે જે ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે એને પણ વધારાની વ્યવસ્થા કરીને વીસ રૂપિયા હેકરથી ઢાળવા આ વ્યવસ્થા આપણા આગળ રહેતા સહી કરી શકે અને ઓલા કહે છે કે બધાને એમ કે ભૂસીવાળી વિશે તો આખા છ છ તાલુકાને દરેકને આવવાનો પ્રાપ્ત કરી અને સાહેબે તો કીધું સીએમ સાહેબને ને શંકરભાઈ સાહેબ અને સ્વરૂપ જઈએ કે સાહેબ તમે આ સર્વે વાળો વિષય છોડી દો અને કૃષિમાં તો તમે બધા આવી ગયો આગળ બે કોઈ બાકી નથી રાખવાનું એટલે એની काँग्रेस वाला खोटी भ्रामकर्ता खोटावा